ગુજરાત ન્યૂઝમાં પ્રસ્વાગત છે વર્ષ બે હજાર ત્રેવીસ માં સગીરા સાથે દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવનારી સમને વીસ વર્ષ કેદની સજા આપવામાં આવી ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ દ્વારા વીસ વર્ષની સજા તેમજ તેત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં પોક્સો અને દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ મનોજ ગોપાલભાઈ રાવળ સત્તર વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી ગોંધી રાખી વારંવાર દુષ્કર્મ આચરતો હતો પરિણામે સગીરાને બે માસનો ગર્ભ પણ રહ્યો હતો જેની મેડિકલ તપાસમાં ખુલાસો થતાં નામદાર કોર્ટ પાસે પરવાનગી બાદ ગર્ભનો નિકાલ કરાવ્યો હતો એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ એચજી વાઘેલા સમક્ષ સમગ્ર કેસ ચાલી જતાં સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલોને પુરાવાને ધ્યાનમાં રાખી મનોજ રાવળને તેત્રીસ હજારનો દંડ તેમજ વીસ વર્ષની સજા ભોગવવાનો હુકમ કરી સમાજમાં દાખલો બેઠો તેવો ચુકાદો આપ્યો સને બે હજાર ત્રેવીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડામાં ફરિયાદીની સગીર ભોગ બનનાર દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ પોસલાવી ભગાડી ગયા અંગેની બનેલી ઘટનાની તપાસમાં આરોપી ગોપાલભાઈ મનોજભાઈ રાવળ તેમજ રાવળ નાઓ મળી આવતા અને ભોગ ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં તેણી સગર્ભા હોવાનું માલુમ પડતા કોર્ટની પરવાનગી મેળવી તેના ગર્ભનો નિકાલ કરવામાં આવેલ આ ઘટના અને બનાવવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ગોપાલ મનોજ રાવળ નાઓને બગાડી જવાના ગુના સંબંધે त्रण वर्षनी कैद रुपया त्यांजार दंड त्यांोंधी राखवा संबंधे पाच वर्षनी केद त्यांच हजार दंड त्यांच सगीर बाळा अवारनवार शारीरिक दुष्कृत्य करते गर्भवती बनाव संबंधे वीस वर्षी कैद ते रुपया प्चीस हजार दंड भरवाुक करेल नामदार कोटे भोग बनणार नावने रुपया चार लाख वळतर पेटे चुकववा જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાને હુકમ કરે છે